નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. રાજ્યના ખેડૂતો પૈસા આપી ટેકાના ભાવે મગફળી વેચવા મજબૂર. ધોરાજીમાં મગફળી રિજેક્ટ કરી અધિકારી પૈસા પડાવતા હોવાનો આરોપ. અરવલ્લીના મેઘરજમાં ખાતરની માંગ મુદ્દે ખેડૂતોનો હોબાળો. ખાતર ન હોવાના બહાને ગોડાઉન બંધ કરાતા રોષ. બ્લેકમાં ખાતર વેચાતું હોવાનો ખેડૂતોનો આરોપ. બનાસકાંઠાના ડીસામાં ખાતરની ભારે તંગીથી ખેડૂતો પરેશાન. શિયાળુ સિઝનમાં ખાતર ન મળતા પાકને નુકસાનની શક્યતા. સાબરકાંઠામાં પોલીસ પરિવારે જિગ્નેશ મેવાણીના નિવેદનનો વિરોધ કર્યો. મહાવીરનગરમાં મહિલાઓએ કોંગ્રેસની જનાક્રોશ યાત્રાને રોકી અને ચક્કાજામ કર્યો. એમએલએ જિગ્નેશ મેવાણીના નિવેદન મુદ્દે બોલ્યા ભાજપ સહપ્રવક્તા ડોક્ટર શ્રદ્ધા રાજપૂત. કહ્યું, જિગ્નેશ મેવાણીએ વિવેકપૂર્વક કરવી જોઈએ રજૂઆત, પોલીસને બદનામ ન કરવી જોઈએ. હળવદના ચરાડવાનો વ્યક્તિ વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાતા ઘર છોડવા મજબૂર. ભોગ બનનારે વ્યાજખોર સામે ફરિયાદ નોંધાવી. સુરત પોલીસે નકલી પનીર વેચતા સુરભી ડેરીના સંચાલકોને કાયદાનું ભાન કરાવ્યું. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારનું પ્રથમ વખત સરઘસ કાઢ્યું. મોરબીમાં કંપનીના ટ્રેડમાર્કનો ઉપયોગ કરી ડુપ્લિકેટ માલ વેચનાર સામે ફરિયાદ. દરોડા દરમિયાન પોલીસે પંદર લાખ સત્તર હજારનો મુદ્દામાલ કર્યો જપ્ત. અમદાવાદના ખોખરામાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ. નવ કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ. પાંચ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદના મેઘાણીનગરમાં ખેલાયો ખૂની ખેલ. નિવૃત્ત આર્મીમેનના દીકરાની નિર્મમ હત્યા. અમરેલીના જાફરાબાદમાં બે દિવસથી ગુમ માછીમાર યુવાનની શોધખોળ. દરિયાકાંઠા વિસ્તારમાં મરીન બોટથી યુવાનની શોધખોળ. યુવાન લાપતા થતા પરિવારમાં શોકનો માહોલ. અમદાવાદ પૂર્વ વિસ્તારમાં મિસિંગ કેસ ડ્રાઈવ. એક મહિનાની ડ્રાઈવમાં ત્રણસો અઠ્યાવીસ લોકોને પોલીસે શોધ્યા. શહેરના પૂર્વ વિસ્તારમાં બે હજાર ત્રણસો અઠ્યાવીસ લોકો થયા છે ગુમ. ભુજમાં ભારતની પ્રથમ લાઇન ઓફ ડિફેન્સ બીએસએફની સ્કાયડાઇવિંગનું પ્રદર્શન. બીએસએફ જવાનોએ કર્યું પિક્ચર પરફેક્ટ લેન્ડિંગ. જૂનાગઢના ગીર અભયારણ્યમાં સિંહ પરિવારની લટાર એક સાથે જોવા મળ્યા અગિયાર સિંહ. પ્રવાસીના કેમેરામાં સિંહની લટાર કેદ થઈ. અયોધ્યામાં રામ મંદિરના શિખર પર લહેરાઈ ધર્મધ્વજા. શ્રીરામ મંદિરના ભવ્ય શિખર પર લહેરાયો ભગવો ધ્વજ. વૈદિક મંત્રોચ્ચાર સાથે ધર્મધ્વજાની સ્થાપના. અયોધ્યામાં ધ્વજારોહણ પછી પીએમ મોદીનું મહત્વનું નિવેદન. કહ્યું, ધર્મધ્વજા સદીઓ સુધી ભગવાન રામના આદર્શ અને સિદ્ધાંતોને કરશે પ્રચાર. અસત્ય પર સત્યના વિજયનું પ્રતીક. અયોધ્યામાં આરએસએસ વડા મોહન ભાગવતનું મહત્વનું નિવેદન. કહ્યું, આપણે એક એવું ભારત સ્થાપિત કરવું જોઈએ જે શાંતિ અને સમૃદ્ધિ આપે. ઓસ્ટ્રેલિયાની સંસદમાં હિજાબ પહેરીને હોબાળો કરનાર નેતા સસ્પેન્ડ. હિજાબ બેન બિલ રજૂ કરવાની મંજૂરી ન મળતા સેનેટર પોલિન હેન્સને બુરખો પહેરી અને વિરોધ કર્યો હતો.